ઓકે, ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારત ને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા સર્વનામ છે શીખવાના છીએ કે જે આપણે ગદ્યાર્થ ગ્રહણની અંદર છે એ મહત્વપૂર્ણ ટોપિક છે, બરાબર? ચાલો ફટાફટ છે તમારા મિત્રોને છે લિંક શેર કરી દો અને જય સરદારથી આજે છે હાજરી પુરાવવાની છે. ચાલો ફટાફટ જય સરદારથી આજે હાજરી પુરાવવાની છે. ચલો ફટાફટ હાજરી પુરાવી દો. બીજું ઓડિયો વિડીયો કન્ફર્મેશન આપી દો. ઓકે છે બધું? ઓકે છે. અવાજ આવે છે ભાઈ મારો તમને? ઓકે, ચાલુ કરીએ. પહેલા જ આવે છે સર્વનામ, બરાબર? સર્વનામ એટલે શું થાય પેલા એ છે એ સમજવાનું છે, બરાબર? આ જે કઈ એની વ્યાખ્યા છે, બરાબર, આનો મતલબ છે એ સમજી લઈએ ને તો છે આપણે અડધો ભાર છે ને એ ઓછો થઈ જાય. ઓકે, અહીંયા જોઈએ પેલા તો શું થાય તો કે ગુજરાતી ભાષામાં નામ કે સંજ્ઞાને બદલે વપરાતા શબ્દને શું કહેવાય? તો કે સર્વનામ કહેવાય, બરાબર? કોઈ પણ નામ કે ન લખવું હોય, નામ છે, સંજ્ઞા છે, આ ન લખવું હોય તો એની જગ્યાએ છે આપણે જે વાપરીએ એને શું કહેવાય? તો કે સર્વનામ કહેવાય, બરાબર? આ સંજ્ઞા છે આપણે કાલે જ જોઈ છે. ઓકે, એટલે કે બધા માટે વપરાતું નામ એટલે સર્વનામ, બરાબર? બધા માટે જે વપરાય છે એને શું કહેવાય? તો કે સર્વનામ કહેવાશે. ઓકે, આગળ જોઈએ તો કે સર્વનામથી વાક્ય ટૂંકું અને સરળ બને છે, બરાબર? કોઈ પણ મોટું નામ છે એ લખવા જઈએ એના કરતા સર્વનામ છે એ મૂકીએ તો છે એ શું થાય? તો કે ટૂંકું અને સરળ વાક્ય બને. ઓકે, અહીંયા જોઈએ એના ઉદાહરણો જોઈએ ને તો છે આપણને ખબર પડશે. ઓકે છે, ઓકે છે, ઓકે. જોઈએ અહીંયા, ભીમ મને ક્યારે ચેક આપીશ? બરાબર, ભીમ મને ક્યારે ચેક આપીશ? અહીંયા ભીમ છે એ શું છે? તો કે કર્તા છે, બરાબર? નામ છે, કર્તા છે. ઓકે, આગળ જોઈએ અહીંયા તો કે તું મને ક્યારે ચેક આપીશ? અહીંયા તું છે એ શું છે? તો કે સર્વનામ છે, બરાબર? અહીંયા તું છે આપણને આ આપણને શું દર્શાવે છે? તો કે સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ, ભીમ આજે જલ્દી દુકાને જશે, બરાબર? ભીમ આજે જલ્દી દુકાને જશે, બરાબર? આ ભીમ છે એ શું છે? તો કે કર્તા છે, નામ છે, બરાબર? અહીંયા હવે એની જગ્યાએ આપણે શું કરવાનું છે? તો કે સર્વનામ મૂકવાનું છે ભાઈ. હવે અહીંયા તો કે હું આજે હાલો, ઓકે ભાઈ, ટેકનિકલ ઇસ્યુ હતો. હવે ડન છે? ઓકે આવે છે? ઓકે આવે છે હવે? ઓકે આવે છે. ઓકે, ચલો આગળ વધીએ. આ છે આપણે અહીંયા છે બે ઉદાહરણો જોયા, બરાબર? પહેલા વાક્યની અંદર છે તું સર્વનામ આવતું હતું, ત્યાર પછી બીજામાં તો કે હું સર્વનામ આવતું હતું, બરાબર? આ છે શું છે? તો કે સર્વનામ છે, બરાબર? હવે આગળ આપણે છે સર્વનામના પ્રકાર છે જોવાના છે. ઓકે, સર્વનામના પ્રકારો જોઈએ તો કયા કયા પ્રકારો છે? પેલા તો કે પુરુષવાચક સર્વનામ. ભાઈ પેન બદલવી પડશે આપણે. ઓકે, અહીંયા તો કે પુરુષવાચક સર્વનામ છે. ત્યાર પછી બીજો સર્વનામ તો કે દર્શકવાચક સર્વનામ. ઓકે, ત્રીજો પ્રકાર કયો છે? તો કે સાપેક્ષ સર્વનામ. ત્યાર પછી અનિશ્ચિત સર્વનામ, ત્યાર પછી પ્રશ્નવાચક સર્વનામ અને સ્વવાચક સર્વનામ, બરાબર? આ છ પ્રકારો છે સર્વનામના છે. ઓકે છે? ઓકે છે. ઓકે, ચલો હવે આગળ છે આ પ્રકારો આપણે ડીપમાં છે જોવાના છે, બરાબર? અહીંયા પેલો પ્રકાર છે આપણે લીધો છે, કયો છે? તો કે પુરુષવાચક સર્વનામ. પુરુષવાચક સર્વનામ છે કોને કહેવાય અને કઈ જગ્યાએ મુકાય, બરાબર? અહીંયા હવે જોઈએ તો પ્રથમ પુરુષ, બીજા પુરુષ, અહીંયા એને નહીં આવે અને આવશે, અને ત્રીજા પુરુષ માટે સર્વનામોને પુરુષવાચક સર્વનામ કહેવાય, બરાબર? પ્રથમ પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ, બરાબર? આ આપણે પુરુષો છે એ આપણે અહીંયા જોયેલા જ છે. ઓકે, સર્વનામોને છે શું કહેવાય? તો કે પુરુષવાચક સર્વનામ કહેવાય. આના માટે જે વપરાય એને શું કહેવાય? તો કે પુરુષવાચક સર્વનામ કહેવાય, બરાબર? અહીંયા હવે આપણે જોયેલા છે તો પણ છે એક વખત જોઈ લઈએ. પ્રથમ પુરુષ છે એની અંદરથી કોઈ પણ આપણે સર્વનામ મૂકવું હોય તો છે શું આવશે, બરાબર? પ્રથમ પુરુષમાં હું, મારાથી, મારું, મારામાં વગેરે જેવા સર્વનામો છે આની અંદર આવે. ઓકે, અહીંયા જોઈએ બીજો પુરુષ, બીજા પુરુષની અંદર જોવા જઈએ આપણે તો તું, તમે, તારાથી, તારું, તારામાં વગેરે જેવા સર્વનામો છે આની અંદર આવશે. ઓકે, આગળ જોઈએ ત્રીજો પુરુષ.
અહીંયા જોઈએ તો તે, તેને, તેનાથી, તેનામાં વગેરે જેવા સર્વનામો છે આની અંદર પણ આવશે. ઓકે, ઉદાહરણો જોઈએ અહીંયા તો કે હું ખાઈને આવ્યો. બરાબર, હું ખાઈને આવ્યો. અહીંયા જોઈએ તો કયો સર્વનામ છે? તો કે પ્રથમ પુરુષ સર્વનામ છે. કયો છે? તો કે હું. બરાબર, અહીંયા છે એ શું દર્શાવે છે? કયો સર્વનામ છે અહીંયા દર્શાવે છે? તો કે હું છે એ સર્વનામ દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ, તારી પેન નીચે પડી ગઈ. બરાબર, તારી પેન નીચે પડી ગઈ. અહીંયા તારી છે એ શું દર્શાવે છે? તો કે સર્વનામ છે એ દર્શાવે છે. કયો સર્વનામ, કયો પુરુષ છે ભાઈ અહીંયા? તો કે બીજો પુરુષ છે દર્શાવે છે. ઓકે, અહીંયા જોઈએ તો તે સારો માણસ નથી. તે સારો માણસ નથી. અહીંયા તે છે એ શું દર્શાવે? તો કે સર્વનામ છે એ દર્શાવે છે ભાઈ. બરાબર, અહીંયા જો કોઈ પણ નામ પણ છે એ લઈ શકે. બરાબર, કે ભાઈ માની લો કે કરણ સારો માણસ નથી. બરાબર, રેન્ડમલી નામ લઈ લઈએ તો નામ પણ છે અહીંયા મૂકી શકીએ. બરાબર, કે કરણ સારો માણસ નથી. હવે કરણની જગ્યાએ અહીંયા મૂકવું હોય કે ભાઈ તે સારો માણસ નથી, તો કે અહીંયા સર્વનામનો ઉપયોગ થયો. ઓકે, આગળ જોઈએ હવે તો કે તેઓ પગપાળા મંદિર સુધી પહોંચ્યા. અહીંયા તેઓ છે, તેઓ છે એ શું દર્શાવે છે? તો કે સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ તો કે મેં તમને મારી વાત કહી. આગળ જોઈએ તો કે તમે આખો પ્રસંગ વર્ણવો. કોઈ પણ વાત હાલતી હોય, કોઈ પણ પ્રસંગની વાત હાલતી હોય, તો પ્રસંગ એટલે કે કોઈ પણ એકાદી કિસ્સો, બરાબર છે. આ જે વસ્તુઓ છે આની આખી આખી વાત હાલતી હોય તો ઘણી વખત છે કહેતા હોય કે ભાઈ આખે આખો પ્રસંગ છે વર્ણવો, આખી આખી વાત કયો. બરાબર, અહીંયા તમે છે એ શું દર્શાવે છે? તો કે સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે છે, ઓકે છે. કોઈને કઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દો ફટાફટ. ઓકે છે, કોઈને કઈ પ્રશ્ન હોય તો ફટાફટ કમેન્ટ કરી દો. ઓકે, ચાલો આગળ વધીએ. બીજો પ્રકાર છે અહીંયા દર્શક સર્વનામ. બરાબર, દર્શક સર્વનામ છે કોને કહેવાય? તો કે કોઈ વ્યક્તિ કે વસ્તુને દર્શાવવાની કે બતાવવાની ઉપયોગી, બતાવવા માટે જે ઉપયોગી સર્વનામ છે એને શું કહેવાય? તો કે દર્શક સર્વનામ કહેવાય. કોઈ પણ વસ્તુ છે આપણે બતાવીએ છીએ, બરાબર, દર્શાવીએ છીએ તો એને શું કહેવાય? તો કે દર્શક સર્વનામ કહેવાશે. અહીંયા જોઈએ તો આ છે, એ છે, તે છે, પેલો છે, પેલી છે વગેરે જેવા શબ્દો છે અહીંયા વપરાશે. બરાબર, વગેરે જેવા સર્વનામો છે અહીંયા આવશે. ઓકે, અહીંયા જોઈએ તો પેલી ખુરશી પીળા કલરની છે. બરાબર, કોઈ પણ આપણે બતાવીએ છીએ ભાઈ કે આપણે કોઈ પણ ખુરશી છે એ બતાવીએ છીએ કે ભાઈ આ ખુરશી છે પીળા કલરની છે. કોઈ પણને બતાવીએ છીએ તો આપણે એમ કહીએ કે ભાઈ આ તે ખુરશી છે પીળા કલરની છે. તો અહીંયા તે છે, પેલી છે, આ છે શું દર્શાવે છે અહીંયા? તો કે દર્શક સર્વનામ છે દર્શાવે છે. ઓકે, એ રમતમાં 12 ખેલાડીઓ મેદાનમાં રમે છે. અહીંયા એ છે એ શું દર્શાવે? તો કે સર્વનામ દર્શાવે છે, દર્શક સર્વનામ દર્શાવે છે. ત્યાર પછી ત્રીજું જોઈએ તો કે તે ખનીજ ખૂબ જ અહીંયા અને આવશે, ખૂબ મજબૂત અને કઠણ છે. અહીંયા તે છે શું દર્શાવે? તો કે સર્વનામ, દર્શક સર્વનામ છે ભાઈ દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ ચોથું, તો કે આ મારી સાથે કોલેજમાં હતો. અહીંયા આપણે જોવા જઈએ તો આ છે શું દર્શાવે છે? તો કે દર્શક સર્વનામ છે દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ તો આ ચિત્ર સુંદર છે. અહીંયા આ છે શું દર્શાવે? તો કે આપણને દર્શક સર્વનામ છે દર્શાવે છે. ઓકે, છઠ્ઠું, આ બાજુ રસ્તા પર મોટા ખાડા છે. અહીંયા આ છે શું દર્શાવે છે? તો કે દર્શક સર્વનામ છે દર્શાવે છે. ઓકે, રિપીટ. ઓકે, ચલો પુરુષવાચકને ચલો ફરીથી એક વખત છે જોઈ લઈએ ભાઈ. ઓકે, પુરુષવાચક સર્વનામ પહેલા તો કહેવાય કોને? બરાબર, પ્રથમ પુરુષ, બીજા પુરુષ અને ત્રીજા પુરુષ માટે જે સર્વનામો વપરાય એને શું કહેવાય? તો કે પુરુષવાચક સર્વનામ કહેવાય. બરાબર, આ જે પુરુષ છે, પ્રથમ પુરુષ, દ્વિતીય પુરુષ અને ત્રીજા પુરુષ. બરાબર, અહીંયા હવે જોઈએ પ્રથમ પુરુષ છે આપણને શીખેલા જ હોય, જ્યારે વ્યાકરણ શીખવું હોય ત્યારે શીખેલા જ હોય, પણ અહીંયા છે એક વખત જોઈ લઈએ તો આની અંદર સર્વનામો કેવા આવશે? તો કે હું છે, મારાથી છે, મારું, મારામાં વગેરે જેવા સર્વનામો છે પહેલા પુરુષની અંદર આવશે. ઓકે, બીજો પુરુષ તો કે તું, તમે, તારાથી, તારું, તારામાં વગેરે જેવા સર્વનામો આવશે. ઓકે, આગળ જોઈએ ત્રીજો પુરુષ. ત્રીજા પુરુષની અંદર તે, તેને, તેનાથી અને તેનામાં, બરાબર, વગેરે જેવા પુરુષો છે આની અંદર આવશે, સર્વનામ આની અંદર આવશે. ઓકે, આગળ જોઈએ અહીંયા ઉદાહરણો. હું ખાઈને આવ્યો, હું ખાઈને આવ્યો, આની અંદરથી છે આપણે પ્રથમ પુરુષ હું છે દર્શાવે છે. બરાબર છે, અહીંયા જુઓ હું છે શું દર્શાવે છે? તો કે પ્રથમ પુરુષ છે દર્શાવે છે. બરાબર, અહીંયા સર્વનામ છે દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ તારી પેન નીચે પડી ગઈ. બરાબર, અહીંયા કોઈ પણ નું નામ નથી લીધું કે અહીંયા આ ભાઈ કે આ બેન, કોઈ પણ નામ નથી લીધેલું. બરાબર, તો અહીંયા છે એ તારી છે, બરાબર, બધા માટે વપરાય, કોઈ પણ ને કહી શકીએ. તો અહીંયા તારી છે એ શું દર્શાવે છે? તો કે સર્વનામ છે દર્શાવે છે. કેટલામો પુરુષ છે ભાઈ દર્શાવે છે તારી? તો કે બીજો પુરુષ છે દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ તે સારો માણસ નથી. અહીંયા તે સારો માણસ નથી, આ છે એ શું દર્શાવે? સર્વનામ દર્શાવે છે. અને અહીંયા તો કે ત્રીજો પુરુષ છે દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ ત્યાર પછી ચોથું, તેઓ પગપાળા મંદિર સુધી પહોંચ્યા. અહીંયા તેઓ છે એ શું દર્શાવે? તો કે સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ, મેં તમને મારી વાત કહી. બરાબર, અહીંયા મેં છે એ શું દર્શાવે? તો કે સર્વનામ છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો તમે આખો પ્રસંગ વર્ણવો. અહીંયા તમે છે એ શું દર્શાવે છે? તો કે સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે છે, હવે ઓકે છે, હવે ઓકે છે. ઓકે, ચલો. ઓકે, હવે અહીંયા ત્રીજો પ્રકાર આવે છે સાપેક્ષ સર્વનામ. બરાબર, સાપેક્ષ સર્વનામ છે કોને કહેવાય? બરાબર, તો કે એકબીજાના અપેક્ષાએ જે વપરાતા હોય તો તેવા સર્વનામોને છે શું કહેવાય? તો કે સાપેક્ષ સર્વનામ કહેવાય, એકબીજાની અપેક્ષાએ વપરાતા હોય તેને. ઓકે, અહીંયા જોઈએ તો જે તે, જો તો, જેવું તેવું, જેટલું તેટલું, જેવડું તેવડું, જેણે તેણે, ત્યાર પછી તો કે જ્યારે ત્યારે. બરાબર, અહીંયા છે એ આપણે અપેક્ષા. બરાબર, જોઈએ આગળ અહીંયા ઉદાહરણો, તો કે જે અફવા ફેલાવે તે દેશદ્રોહી કહેવાય. જે અફવા ફેલાવે તે દેશદ્રોહી કહેવાય. અહીંયા જોઈએ તો જે અને તે, બરાબર, બંનેની અપેક્ષા એ છે એકબીજાની, તો અહીંયા જે તે છે એ શું દર્શાવે? તો કે સાપેક્ષ સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ તો કે જેવું વાવશો તેવું લણશો. અહીંયા જેવું અને તેવું, બરાબર, અહીંયા છે આ બે છે એ શું દર્શાવે છે? તો કે સાપેક્ષ સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ તો કે જેને રામ રાખે તેને કોઈ ના ચાખે. બરાબર, અહીંયા જેને અને તેને આ છે શું દર્શાવે છે? તો કે સાપેક્ષ સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે, જે ખોદે તે પડે, જે તે, બરાબર, જે તે છે શું દર્શાવે? તો કે સાપેક્ષ સર્વનામ છે દર્શાવે છે. કઈ નથી ભાઈ, સર્વનામ છે એ સાવ સહેલા છે. અહીંયા પાંચમું જોઈએ, જ્યારે લીમડાના છાંયડે બેઠા ત્યારે ઠંડી લહેરનો છે અનુભવ થયો. જ્યારે અને ત્યારે, પેલા ભાઈ લીમડાના છાંયડે બેઠા અને પછી છે એના અનુભવ થયો, એટલે કે લીમડાના છાંયડે બેઠા પેલા, જ્યારે અને ત્યારે. ઓકે છે, આગળ જોઈએ, જેમ અમે નદી તરફ ચાલ્યા તેમ રસ્તો સાંકડો થયો. જેમ જેમ નદી તરફ ચાલ્યા તેમ છે એ શું થયું? તો કે રસ્તો સાંકડો થયો. અહીંયા જેમ અને તેમ આ બંને છે શું દર્શાવે છે? તો કે સાપેક્ષ સર્વનામ છે દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ, જેને આપી જાણ્યું તેણે જીવી જાણ્યું. બરાબર, અહીંયા જેને અને તેણે આ બંને છે શું દર્શાવે? તો કે સાપેક્ષ સર્વનામ છે દર્શાવે છે. ત્યાર પછી જોઈએ, જેને સંસારનો ત્યાગ કર્યો તેણે સાધુ ધર્મ અપનાવ્યો. જેને અને તેણે, બરાબર, અહીંયા જેને અને તેણે, જેને સંસારનો ત્યાગ કર્યો છે એને જ સાધુ ધર્મ છે અપનાવ્યો છે. બરાબર, આગળ જોઈએ તો કે જેવું નામ તેવું કામ. બરાબર, જેવું અને તેવું, બરાબર? આપણે કહેતા હોય ને જેવું એનું નામ છે ને એવું જ એનું કામ છે, બરાબર? અહીંયા જેવું અને તેવું આ બંને છે એ શું દર્શાવે છે? તો કે સાપેક્ષ સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે છે, ડન છે, તો આગળ વધીએ. ઓકે, ચલો, અહીંયા હવે આવે છે અનિશ્ચિત સર્વનામ. અનિશ્ચિત સર્વનામ છે એ કોને કહેવાય? તો કે જે સર્વનામ કોઈ નિશ્ચિત વ્યક્તિ કે પદાર્થ માટે વાપરવામાં ન આવ્યું હોય તેને છે શું કહેવાય? તો કે અનિશ્ચિત સર્વનામ કહેવાય. કોઈ પણ ચોક્કસ વ્યક્તિ માટે, બરાબર, નિશ્ચિત વ્યક્તિ માટે કે પદાર્થ માટે છે એ વાપરવામાં ન આવ્યું હોય તો એને શું કહેવાય? તો કે અનિશ્ચિત સર્વનામ કહેવાય. ઓકે, આગળ જોઈએ તો કે કોઈ, કોઈક, કોક, કોઈની, કંઈક, કશું, કેટલાક, ઘણા, બધા, અમુક, પ્રત્યેક વગેરે જેવા શબ્દો છે આની અંદર વપરાય, બરાબર? આપણે જે કોઈ પણ છે, કોઈ પણ વ્યક્તિ છે, ખાસ કોઈ વ્યક્તિ છે, પદાર્થ છે, આના માટે છે આપણે ઉપયોગ કરતા નથી. આપણે છે એ ટૂંકમાં એ વ્યક્તિને છે અહીંયા દર્શાવતા જ નથી, બરાબર? અહીંયા હવે જોઈએ તો કે ઘણી બાબતોમાં અમારા વચ્ચે સમાનતા છે, બરાબર? ઘણી બાબતોમાં અમારા વચ્ચે સમાનતા છે. અહીંયા ઘણી છે એ શું દર્શાવે છે? તો કે અનિશ્ચિત સર્વનામ દર્શાવે છે. અહીંયા ઘણી બાબતો છે, અહીંયા પણ ઘણીની અંદર છે કોઈ પણ બાબત છે અહીંયા દર્શાવેલી નથી કે ભાઈ આ બાબતમાં અમારી વચ્ચે છે સમાનતા છે, નહીં, એવું નથી. અહીંયા છે એ આપણને એમ જ કીધું છે ઘણી બાબતોમાં સમાનતા છે. ઓકે, આગળ જોઈએ, કંઈક મેળવવા માટે કંઈક આપવું પડે, બરાબર? અહીંયા કંઈક અને કંઈક આ બંને છે શું દર્શાવે? તો કે આપણને અનિશ્ચિત સર્વનામ છે એ દર્શાવે છે, બરાબર? આગળ જોઈએ, કોઈની લાગણી દુભાવવી ન જોઈએ, બરાબર? અહીંયા કોઈની, બરાબર, અહીંયા એવું નથી કીધું કે ભાઈ મુકેશભાઈની લાગણી ન દુભાવવી જોઈએ, બરાબર, આવું નથી કીધું. અહીંયા છે શું કીધું? તો કે કોઈની લાગણી ન દુભાવવી જોઈએ, બરાબર? અહીંયા કોઈની એ શું દર્શાવે છે? તો કે અનિશ્ચિત સર્વનામ દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ તો કે કોઈ પણ વ્યક્તિ દરેક બાબતમાં સંપૂર્ણ નથી. કોઈ પણ વ્યક્તિ દરેક બાબતમાં સંપૂર્ણ નથી. અહીંયા કોઈ પણ છે એ શું દર્શાવે છે? તો કે અનિશ્ચિત સર્વનામ દર્શાવે છે, બરાબર? અહીંયા કઈ નામ નથી આપ્યું, બાકી છે આપણે નામ સહિત છે રીડ કરીએ તો છે એ અહીંયા ન આવે, બરાબર? અનિશ્ચિત સર્વનામ તો ન આવે, પણ અહીંયા છે કોઈ પણ કીધું છે એટલે શું આવશે? તો કે અનિશ્ચિત સર્વનામ આવશે. ઓકે, આગળ જોઈએ, કોઈની ખોવાયેલી નોટ પણ હોય. અહીંયા કોઈની છે એ શું દર્શાવે? તો કે અનિશ્ચિત સર્વનામ છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો અમુક વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે કામ કરે છે ભાઈ. ઓકે, કામ કરે છે. અમુક વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે કામ કરે છે. અહીંયા અમુક છે એ શું દર્શાવે છે? તો કે અનિશ્ચિત સર્વનામ દર્શાવે છે. આગળ જોઈએ, મને એમ કે કોક મદદ કરવા આવશે. અહીંયા કોક છે એ શું દર્શાવે છે? તો કે અનિશ્ચિત સર્વનામ દર્શાવે છે. આના ઉપર જે કહેવત છે ખબર છે, પારકી આશા સદા નિરાશા. બરાબર, આપણી મહેનત છે આપણે જ કરવી પડે. ઓકે, આગળ જોઈએ, પ્રત્યેક વિદ્યાર્થી શિસ્તનું પાલન કરે છે. પ્રત્યેક વિદ્યાર્થી છે એ શિસ્તનું પાલન કરે છે. અહીંયા પ્રત્યેક છે, આ છે એ શું દર્શાવે છે? તો કે અનિશ્ચિત સર્વનામ દર્શાવે છે. બરાબર, અહીંયા કોઈ પણ એવું નથી કીધું કે ભાઈ એક જ વિદ્યાર્થી, કોઈ પણ નામ નથી આપી દીધું કે આ વિદ્યાર્થી છે એ શિસ્તનું પાલન કરે છે. બધા વિદ્યાર્થીઓ છે એ શિસ્તનું પાલન કરે છે. ઓકે છે, આ ઉદાહરણો છે એ સમજાઈ ગયા છે? આ ઉદાહરણો છે એ સમજાઈ ગયા છે? આ ઉદાહરણો સમજાઈ ગયા છે તો આગળ વધીએ. જાગો તો છો ને પાછા? ઓકે, સુઈ ન જતા હો. ઓકે, ચલો, પાંચમો પ્રકાર છે પ્રશ્નવાચક સર્વનામ. બરાબર, પ્રશ્નવાચક સર્વનામ કોને કહેવાય? તો કે જે સર્વનામ વિધાન વાક્યને પ્રશ્નાર્થ બનાવે તેવા સર્વનામને પ્રશ્નાર્થવાચક સર્વનામ કહેવાય. આમ સર્વનામ છે સહેલા તો છે જ, પણ પ્રશ્નવાચક સર્વનામ છે એ સાવ સહેલું છે. ઓકે, અહીંયા જોઈએ તો કોણ, કયો, કઈ, શો, શી, શું, કેવું, કેવડું, કેટલું વગેરે જેવા સર્વનામો છે આની અંદર આવે. ઓકે, અહીંયા જોઈએ તો બાહુબલીની સેના ક્યાં સુધી પહોંચી હતી? બરાબર, બાહુબલીની સેના ક્યાં સુધી પહોંચી હતી? અહીંયા ક્યાં છે એ શું દર્શાવે? તો કે સર્વનામ છે દર્શાવે છે, માહિતી માંગે છે. ઓકે, આગળ જોઈએ તો આ માટલું કેવડું છે? અહીંયા કેવડું છે એ શું દર્શાવે છે? તો કે સર્વનામ છે દર્શાવે છે, પ્રશ્નવાચક સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ તે ક્યાં જવાના છે? અહીંયા ક્યાં છે એ શું દર્શાવે છે? તો કે પ્રશ્નવાચક સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ તે નાનો સૈનિક કોણ હતો? અહીંયા કોણ છે એ શું દર્શાવે? તો કે પ્રશ્નવાચક છે સર્વનામ દર્શાવે છે. ઓકે, મહેશ રોજ રાત્રે કેટલું વાંચે છે? અહીંયા કેટલું છે એ શું દર્શાવે? તો કે પ્રશ્નવાચક સર્વનામ છે એ દર્શાવે છે. તેને માસ્તરની નોકરી કેમ મૂકવી પડી? અહીંયા કેમ છે એ શું દર્શાવે છે? તો કે પ્રશ્નવાચક સર્વનામ દર્શાવે છે. બરાબર, આના કારણો છે એ પછી પૂછવાના ન હોય, એ પછી એની રીતે મૂકી હોય. બરાબર, એના કારણો હોય અમુક અમુક. ઓકે, આગળ જોઈએ તમે શું જમ્યા? બરાબર, શું જમ્યા? અહીંયા શું છે શું દર્શાવે છે? તો કે પ્રશ્નવાચક સર્વનામ દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ તેને કેટલી મહેનત કરી? કેટલી છે એ શું દર્શાવે ભાઈ આપણને? તો કે અહીંયા પ્રશ્નવાચક સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે, ઓકે, સમજાઈ ગયું છે તો આગળ વધીએ.
હા ભાઈ, આ એ વ્યાકરણ છે હો. ગદ્યાર્થની અંદર છે એ પૂછાઈ જાય છે એટલા માટે કરવું પડે છે. ગદ્યાર્થની અંદર પ્રશ્ન પૂછાઈ જાય ને તો આપણે કરવું પડે, બરાબર? અત્યારથી જ છે તૈયારી રાખવાની કે જેથી આપણે પ્રશ્ન પૂછાય તો જવાબ ટીક કરી શકીએ. ઓકે, ચલો આગળ વધીએ. છઠ્ઠું છે સ્વવાચક સર્વનામ, બરાબર? છેલ્લો જ સર્વનામનો પ્રકાર છે, જોઈ લો. ચલો, સ્વવાચક સર્વનામ એટલે કે જે સર્વનામ પુરુષવાચક સર્વનામની સાથે આવી પોતાને ઓળખાવે તેને શું કહેવાય? તો કે સ્વવાચક સર્વનામ કહેવાય. પુરુષવાચક સર્વનામની સાથે આવે અને પોતાને ઓળખાવે તો એને શું કહેવાય? તો કે સ્વવાચક સર્વનામ કહેવાય. ઓકે, અહીંયા જોઈએ તો હું, પોતે, જાતે, ખુદ, નિજ, હાથે, મેળે, આપ, આપોઆપ વગેરે જેવા શબ્દો છે આની અંદર આવશે. ઓકે, અહીંયા જોઈએ ઉદાહરણો, તેના નિજ કર મસ્તકે ફેરવે છે. અહીંયા નિજ છે એ શું દર્શાવે છે? તો કે આપણને સર્વનામ દર્શાવે છે, સ્વવાચક સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ તો કે બધું કાર્ય આપોઆપ થઈ જશે, બરાબર? અહીંયા છે આપણને આપોઆપ છે એ શું દર્શાવે છે? તો કે સ્વવાચક સર્વનામ દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ, હું મારું કાર્ય મારી જાતે કરીશ, બરાબર? હું મારું કાર્ય મારી જાતે કરીશ, અહીંયા હું છે એ શું દર્શાવે? તો કે સ્વવાચક સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે, હા ભાઈ, રોજે Live હોય છે હો, ડેઈલી Live હોય છે. Live નો ટાઈમ તમને ન ખબર હોય તો કહી દઉં, બરાબર? મોર્નિંગમાં છે આપણે 9:15 વાગ્યે હોય છે. ત્યાર પછી ઇવનિંગની અંદર જોઈએ તો છે આપણે 1 વાગ્યે. બીજો લેક્ચર છે એ આપણો 3:15, 3:15, બરાબર? અને આ ત્રણ Live છે હાલમાં કન્ટિન્યુ છે, બરાબર? આપણે મોર્નિંગની અંદર જોવા જઈએ તો કરંટ અફેર છે અત્યારે કન્ટિન્યુ છે. અહીંયા જોઈએ તો આપણે ગુજરાતી વ્યાકરણ અને જનરલ નોલેજ કન્ટિન્યુ છે, બરાબર? આગળ છે હજી, હા ભાઈ, મેથ્સ આવે જ છે. ઓકે, અહીંયા નાઇટમાં હવે આગળથી છે આપણે મેથ્સ પણ આવવાનું છે, બરાબર? મેથ્સ પણ છે અહીંયા, મેથ્સ નો લેક્ચર પણ Live આવશે. ઓકે, એટલે તૈયાર રહેજો. ચલો આગળ વધીએ.
તેની હાથે જ પરીક્ષામાં નપાસ થયો. બરાબર, તેની હાથે જ પરીક્ષામાં નપાસ થયો. અહીંયા તેની છે એ શું દર્શાવે? તો કે આપણને સ્વવાચક સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે, આગળ, સોરી, અહીંયા તેની છે એ નહીં દર્શાવે, પણ અહીંયા છે એ આપણને હાથે છે એ છે શું દર્શાવે છે? તો કે સ્વવાચક સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ. હું નિષ્ફળતાથી મારી ભૂલો સમજ્યો. બરાબર, હું નિષ્ફળતાથી મારી ભૂલો સમજ્યો. આની અંદરથી હું છે એ છે શું દર્શાવે છે? તો કે સ્વવાચક સર્વનામો છે એ દર્શાવે છે. ઓકે, આગળ જોઈએ તો કે તે તેની મેળે એવરેસ્ટ પર પહોંચ્યા. તે તેની મેળે એવરેસ્ટ પર પહોંચ્યા. બરાબર છે. આની અંદરથી છે આપણને મેળે છે એ શું દર્શાવે છે? તો કે સ્વવાચક સર્વનામ છે એ દર્શાવે છે. ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ તો કે પોતાના કહેવાથી સમગ્ર મુદ્દો શાંત પડી ગયો. પોતાના કહેવાથી સમગ્ર મુદ્દો છે એ શાંત પડી ગયો. ત્યાર પછી જોઈએ તો કે તેને જાતે મહેનત કરી છે. બરાબર, તેને જાતે મહેનત કરી છે. એની અંદર આપણે જોવા જઈએ તો જાતે છે એ શું દર્શાવે છે? તો કે સ્વવાચક સર્વનામ છે એ દર્શાવે છે. ઓકે છે, ડન છે. ચલો, અહીંયા છે એ સ્વવાચક સર્વનામ છે એ પૂરું થાય છે. સર્વનામના દરેક ટોપિક છે આની અંદર આવી ગયા. ઓકે છે, હવે ઓકે, ડન છે. ચલો, કઈ પણ પ્રશ્ન હોય તો ફટાફટ કમેન્ટ કરી દો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરી દો. આજે પણ છે આપણે બીજો લેક્ચર 3:15 વાગ્યે જનરલ નોલેજનો છે. આજે પણ આપણે બીજો લેક્ચર છે જનરલ નોલેજનો છે. ગુડ આફ્ટરનૂન ભાઈ. ઓકે, ડન છે. કોઈને કઈ પ્રશ્ન છે? કોઈને કઈ પ્રશ્ન છે? ઓકે, ચલો મળીએ છીએ.